Ankleshwar શહેરમાં રોડ ઉપર આડેધડ વાહનો પાર્ક કરતા વાહન ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે હવે વાહન ચાલકો પણ હોશિયાર બન્યા છે. એક સપ્તાહથી ફૂટપાથ ઉપર પોતાના વાહનો પાર્ક કરી રહ્યા છે. ત્યારે અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નગરપાલિકા દ્વારા કેટલાક એવા બાંધકામો કે જેની પાર્કિંગની સુવિધા નથી, ત્યાં પણ દુકાન અને હોટલો ચલાવવાની મંજૂરી આપી દેતા અનેક સવાલો ઊભા થયા છે.
Ankleshwar શહેર અને તાલુકા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હવે હર બીજા દિવસની ઘટના બની ગઈ છે. દરરોજ સવારે અને સાંજે જ્યારે નોકરિયાત વર્ગ પોતાના ઘરે કે નોકરી પર જતા હોય ત્યારે ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે. પરિણામે લોકોએ પોતાના ગંતવ્ય સ્થળ સુધી પહોંચવામાં ઘરેથી વહેલા નીકળવું પડે છે અને તેમાં પણ જો ભારે જામ સર્જાયો હોય તો સ્થળ પર પહોંચવામાં ભારે હાડમારી પડે છે. Ankleshwar શહેરમાં પણ પોલીસ દ્વારા હવે આ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે કાર્યવાહી કરવામાં આવી છે. ગઈકાલે જ Bharuch જિલ્લા પોલીસ વડા અને Ankleshwar વિભાગીય પોલીસ વડા દ્વારા ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ચર્ચાઓ કરવામાં આવી હતી અને ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ડાયવર્ઝન, બેરીકેડ, દબાણો દૂર કરવા જેવા કેટલાક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરાયા બાદ સૂચના અપાઈ હતી. છેલ્લા ઘણા સમયથી Ankleshwar શહેરમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા શહેર પોલીસ દ્વારા વાહનોને લોક કરવામાં આવી રહ્યા છે, પરંતુ ગઈકાલની Bharuch જિલ્લા પોલીસ વડાની મુલાકાત બાદ હવે આ કાર્યવાહીને તેજ કરવામાં આવી છે. આજે Ankleshwar શહેરમાં વાહનોને જે આડેધડ પાર્ક હોય તેને સામે દંડનીય કાર્યવાહી કરવા સાથે વાહનોને લોક કરાયા હતા. તેવામાં હવે વાહન ચાલકો પણ ચતુરાઈ કરી પોલીસ દંડથી બચવા માટે રાહદારીઓના ફૂટપાથ પર વાહનો પાર્ક કરવાની શરૂઆત કરી છે અને તેમાં પોલીસ પણ બાકાત નથી. પોલીસના વાહનો પણ ફૂટપાથ પર પાર્ક કરેલ નજરે પડી રહ્યા છે. પોલીસના ડરથી ફૂટપાથ પર પાર્ક કરેલ વાહનોને લઈને હવે રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. મોટરસાયકલથી લઈ મોટર કાર હવે ફૂટપાથ પર પાર્ક કરવામાં આવતા રાહદારીઓ અને શહેરમાં ચાલતા જવા આવવા માટે લોકોએ હાડમારી વેઠવી પડી છે. જે સમસ્યાનું નિવારણ આવે તે પણ જરૂરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેરમાં ઓલ્ડ ટાઉન પ્લાનિંગના કારણે શહેર વિસ્તારમાં પાર્કિંગની સુવિધા નહીવત જોવા મળે છે. કેટલાક નિર્માણ પામેલ મોલ, દુકાનો અને શોપિંગ સેન્ટરમાં પાર્કિંગની કોઈ યોગ્ય વ્યવસ્થા જ નથી. પરિણામે લોકોએ પાર્કિંગ માટે આમ તેમ ફરવું પડે છે અને કેટલીક વાર રોડ પર જ વાહનો પાર્ક કરી દેતા હોય છે. ત્યારે જૂની દુકાનો અને હોટલો બહાર પાર્કિંગની વ્યવસ્થા ના હોય તે તો સમજી શકાય, પરંતુ Ankleshwar શહેરમાં જે નવી દુકાનો, મોલ કે હોટલ નિર્માણ પામ્યા છે એમાં પણ પાર્કિંગની વ્યવસ્થા નથી અને તેમ છતાં પાલિકા દ્વારા કયા ધારાધોરણ હેઠળ પરવાનગી આપી છે તે પણ એક પ્રશ્ન બની રહ્યો છે. Ankleshwar શહેરમાં તાજેતરમાં જ શરૂ થયેલા આઈટીઆઈના સામે હોટલ રુચિમાં પણ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. રોજિંદા ત્યાં ખાવા માટે લોકોની અવરજવર રહેતી હોય છે અને હોટલના બહાર પાર્કિંગની વ્યવસ્થા ના હોવાથી રોડ પર જ વાહનો પાર્ક થતા હોય છે. ત્યારે આવી સ્થિતિમાં પોલીસ ત્યાં પણ જઈને વાહનોને લોક કરે તે જરૂરી છે અને આ મામલે નગરપાલિકાની કામગીરી સામે પણ સવાલો ઉઠવા વ્યાજબી છે, કારણ કે જૂનું બાંધકામ હોય અને પાર્કિંગની વ્યવસ્થા ન હોય તે તો સમજી શકાય, પરંતુ હાલની સ્થિતિને જોતા પાર્કિંગ અનિવાર્ય બન્યું છે. ત્યારે કયા નિયમો હેઠળ આવી રીતે બાંધકામને પરવાનગી આપવામાં આવે છે તે પણ એક મહત્વનો મુદ્દો છે. જો કે Ankleshwar શહેરમાં ફક્ત હોટલ રુચિ નહીં, પરંતુ અનેક એવી હોટલો, દુકાનો અને મોલ કાર્યરત છે જે નવા બન્યા છે, તેમ છતાં ત્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી. ત્યારે આ દિશામાં પણ તંત્ર વિચારે તે જરૂરી છે.